હાલો ભાઈ, સાંભળી જાજો, કારણ કે હવે મારા ઘરે ગેસનો ચૂલો ખરાબ થઈ ગયો એટલે નવો તો મૂકવો તો તમારા બધાની ઘરે તો આપણે મૂકી દીધા છે. પણ હવે કેવી ડિઝાઇન, કેવું મોડલ, ઘણા લોકો ક્લાયન્ટની એવી રિક્વેસ્ટ હતી કે તમારા ઘરે ચૂલો મૂકો તમે કેવો મૂકો, તો બી મારે બી કઈ ડિઝાઇન તો જોઈ છે ને, કેમ કે તમારી બધાની ચોઈસ ને મારી બી ચોઈસ બધાની અલગ હોય, એક તો નથી હોતી. પણ આજે ગેસનો ચૂલો ખરાબ થઈ ગયો એટલે મારે ઘરે ભડકાય છે, એટલે નવો મૂકવો જો, કારણ કે હવે આપણે બધું કામ કરીએ છીએ તો એવું તો ને ઘણા એમ કે તમારે ઘરે તમે ગમે ત્યારે મજા આવે નવા નવા મૂકો, એટલે આપણે ઘરે નવો નહીં પણ બહુ જૂનો થઈ ગયો, દસ વર્ષ વાપરેલો છે. એટલે હવે ઘરે બધા મેમ્બરને એમ લાગે કે સારો વ્યવસાયિક એક ચૂલો મૂકી દઈએ, કોઈ સારી ડિઝાઇન એક આપણે પસંદ કરશું. તો મોડલ નંબરમાં આપણે આ મોડલ મારા હિસાબે એમ સારું લાગે છે, પણ પછી તો બધા લોકો વાપરતા ને ખબર હોય, આપણે વાપરતા નથી. પણ હવે આ લક્ષ્મીનું મોડલ છે, ત્રણ ખાના વાળો, બે એમએમ વાળો, હેવી પ્લેટ વાળો, બરાબર. હવે આપણે આ મોડલ કયું છે વાંધો નહીં, ચાલો હવે આખું ઉપર જઈને આપણે બેઝમેન્ટમાંથી જઈને ઉપરથી જોવાનું છે કયું ડિઝાઇન છે અને કયું મોડલ છે, આપણે આ રાખવાનું છે ઘરે. હવે આજે તો છે ને આપણે ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે. આ ગણપતિ દાદાનો દિવસો છે બધા સારા.